નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજસ્થાનથી ગુજરાતમાં દારૂની હેરાફેરી કરવાના પ્રયાસમાં એક વેગનઆર કાર અકસ્માતનો ભોગ બની છે. રાજસ્થાનના સિસોદ ગામથી ગુજરાત તરફ આવી રહેલી વેગનઆર કાર નંબર GJ 02 CA 9092 બાવળના ઝાડ સાથે અથડાઈ હતી. અકસ્માત બાદ કારનો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ડીટવાસ પોલીસને આ ઘટનાની જાણ થતાં તેઓ તુરંત જ રોપણિયા ગામની સીમના સુકના કોતર પુલિયા પર પહોંચ્યા હતા. પોલીસે કારની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 670 બોટલ 120 લીટર મળી આવી હતી. દારૂની કિંમત રૂપિયા 49,060 છે. પોલીસે 3 લાખની કિંમતની વેગનઆર કાર સહિત કુલ રૂપિયા 3,49,060નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કારને ટ્રેક્ટરની મદદથી ટોઈંગ કરીને ડીટવાસ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી છે. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે.